અંગલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ ગડખોલ પાટિયા નજીકથી થી દારૂ આપવા આવેલ ખેપિયાને ઝડપી પાડ્યો હતો બનાવણી પ્રાપ્ત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે તે માહિતી મળતી માહિતી અનુસાર પોતાના વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગાર જેવી પ્રવૃત્તિ ડામવા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન ગડખોલ પાટિયા નજીક પેટ્રોલિંગમાં હાજર સ્ટાફ દ્વારા ભરૂચ તરફથી આવતી એક ઓટો રિક્ષા ઉભી કરાવીને ચેક કરતા ઓટો રિક્ષામાં સવાર ઇસમ નામે વિક્રમ દેવારામ ઓડ નાવની પેગ ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના પાઉચ નંગ છન્નું કે જેની આશરે કિંમત રૂપિયા છન્નું તથા એકસો પ્લાસ્ટિકની બોટલ નંગ અડતાલીસ કે જેની આશરે કિંમત રૂપિયા ચાર હજાર આઠસો અને એક એન્ડ્રોઈડ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી આવ્યા હતા અને પોલીસે આરોપી વિક્રમ દેવરામ ઓળ રહેવાસી રેલવે સ્ટેશન પાસે હિંમતનગર પાલી રાજસ્થાનના અવની ધરપકડ કરી દારૂની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી તેની પાસેથી મળી આવેલ ઓગણીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી